વડોદરાના વોર્ડ નંબર તેરમાં વિહાર ટોકીઝ જતા રસ્તા પર એકાદ ઇંચ વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. છ મહિના અગાઉ આ રસ્તા પર રોડ બનવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એ રોડનું ધોવાણ થતાં વરસાદી કાસોમાં જતું રહ્યું છે અને એના લીધે આ પાણી જતું અટકી ગયું છે. પાણી ભરાઈ જાય છે, તેના લીધે ત્યાંના નાગરિકોને મુશ્કેલી પડી રહી છે.
અમારા વોર્ડ નંબર તેરમાં સત્યદેવ ક્વાર્ટર્સથી વિહાર ટોકીઝ જતા રસ્તે પર થોડા જ વરસાદમાં એકાદ ઇંચ વરસાદ પડ્યો હશે, એની અંદર તમે જોઈ શકો ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું છે. છ મહિના અગાઉ આ રસ્તા પર જે રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી, એ રોડની કામગીરીના લીધે તમામ ડાંબર એમનું અંદર વરસાદી કાસોમાં નખાઈ દીધું છે, પડી ગયું છે. એના લીધે જે પાણી જતું અટકી ગયું છે તમામ એમાં. અને વડોદરા શહેરમાં કદાચ આ આટલો નાનો રસ્તાઓની અંદર સૌથી વધારે કેચપીટો હશે, એટલે કુંડીઓ હશે, કુંડીના ઢાંકણો હોય, તેરથી ચૌદ આટલી અંદર છે, તમે જોઈ શકો. અને તો પણ પાણી જતું નથી. અને મોટી મોટી વાતો કરતા હતા, અમે કાયમ એવું જ કહેતા હતા, પ્રી મોન્સૂનની કામગીરી કોઈ પણ જાતની અમારા વિસ્તારમાં કરવામાં નથી આવી. એ એક જ ઇંચ વરસાદમાં દેખાઈ આવે છે. કેમ કે આ જે વરસાદી કાસનું જે કામ કરતા હોય, જે લાલબાગથી વિશ્વામિત્રી જે વરસાદી કાસ નાખવામાં આવી હતી અઢીથી ત્રણ કરોડ રૂપિયા ખર્ચો કરીને, ત્યારે આ લોકો મોટી મોટી વાતો કરતા હતા કે આ કાસ બનવાથી આખા વોર્ડ નંબર તેરમાં કોઈ પણ જગ્યા પાણી ભરાય નહીં, પાણીનો નિકાલ થઈ જશે, સીધું વિશ્વામિત્રીમાં જશે. અને વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી ખાલી હોય અને તો પણ વડોદરા શહેરમાં, આખા વડોદરા શહેરમાં પાણી પાણી થઈ જાય, લોકો પાણીમાં, લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય. એ જ પ્રમાણે અમારા વિસ્તારમાં રાસ્તમ સોસાયટી હોય, કાશી વિશ્વનાથ સોસાયટી હોય, ડાયબર સોસાયટી, નવાપુરામાં છપ્પન ક્વાર્ટર હોય, ગોદડિયાવાસ, લત્તા નંબર એક, બે અને સ્નેહકુંજ સોસાયટી, અંસારી મોહલ્લો, તમામ લોકોના તઈ લોકોના ઘરોમાં ત્રણ ફૂટ, ચાર ફૂટ, અઢી ફૂટ, બે બે ફૂટ અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન. એટલે કોઈનું ફ્રીજ બગડી ગયું, કોઈનું સોફા સેટ બગડી જાય, કોઈને લોકોના ઘરના સામાનો જે હોય. અને નવાપુરા વિસ્તારમાં તો કોઈ પણ જગ્યા વરસાદ પડે તો કલાકમાં પાણી જતું રહે, પણ ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ગયું નથી. એટલે અમે કમિશનરશ્રીને પત્ર લખવાના છે કે જે પણ ઇજારદાર હશે, જેને પણ વરસાદી કાસનું કામ કર્યું ને કરોડો રૂપિયા લોકોના પરસેવાના વેરાના લઈ ગયા છે, તે તમામ લોકો અમારા વિસ્તારમાં જેમને જેમને નુકસાન થયું છે એમને તમામ લોકોને ખર્ચો આપો. એટલે સરકાર પાસે અમે વિનંતી પણ કરીએ છીએ કે અમારા વિસ્તારમાં મધ્યમ વર્ગના ગરીબ લોકોને જે કંઈ ઘરનું નુકસાન થયું છે, ઘરમાં પાણીની ટાંકી હોય એ બગડી જાય, એની અંદર ગંદુ પાણી જાય, તો એને સફાઈ કરવામાં ઓછામાં ઓછા પાંચેક હજાર રૂપિયા લાગે, એટલે તમે સમજી શકો ઘર દીઠ કોઈને પચીસ હજાર, કોઈને પંદર હજાર, કોઈને પચાસ હજાર એવો ખર્ચો થયો છે. તો તમામ લોકોને અમારા વિસ્તારમાં જે જે લોકોને નુકસાન થયું છે એનું સર્વે કરવાનું હોય, આજ દિન સુધી કોઈ પણ સર્વે કરવા હજુ ગયા નથી. એટલે અમારી એવી માગણી છે કે વહેલી તકે જઈને સર્વે કરો, કોને કેટલું નુકસાન થયું છે ને એ પ્રમાણે તમામ લોકોને વળતર આપો, એવી અમારી માગણી.